સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમરધામ આશ્રમ અને સાથી પરિવાર વતી આપ સૌનું મા અમરધામ આંગણે હાર્દિક સ્વાગત છે. ખૂબ સરસ મજાના વાતાવરણ સાથે અમરધામ આશ્રમ પર ઘણા બધા prabhuji છે, એમને પ્રસાદી અર્પણ કરવા માટે નપાણીયા ખીજડીયા ગામના ભાઈઓ, બહેનો અને એમનો સમગ્ર પરિવાર મિત્ર મંડળ સાથે અમરધામ આશ્રમ પર પધાર્યો છે. ત્યારે મા અમરધામ આશ્રમ વતી દરેક સેવકો જે prabhuji માટે પ્રસાદ બનાવી રહ્યા છે એમનું અમરધામ આશ્રમ પર હાર્દિક સ્વાગત છે. મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના, બધાને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે. અને આ બહેનોએ છે પ્રભુજીના કપડાથી લઈ જે જે આશ્રમની સેવા છે બધી સવારથી આવ્યા ત્યારથી ખૂબ સરસ મજાની આશ્રમ પર સેવા આપી છે. એટલે ઘણા ટાઈમથી જે આ prabhuji માટે આશ્રમ પર આવી અને જાતે પ્રસાદ બનાવી જમાડવાનું જે આપણા આયોજન કર્યું છે એને લઈને પ્રભુજીને પણ રોજ એવું લાગે કે આપણા આંગણે કંઈક ઉત્સવ છે. સાથે સાથે બહેનોને પણ સેવા કરવાનો લાભ મળે. તમારે કાંઈ અમરધામ આશ્રમ વિશે કહેવાનું હોય તો બોલો, કંઈક તો કયો. હે, હું ના કહી કઈ વાંધો નહીં. હાલો, અહીંયા ભાઈઓ આવ્યા છે, ભાઈઓ કહેશે. આ બાજુ ચટણી બનાવે છે ભાઈ. અને શું નામ છે ભાઈ? તમે જે કંઈ પણ તમારા અનુભવો હોય અમરધામ આશ્રમના એ કયો.
અત્યારના સમય પ્રમાણે માણસોને આ ટાઈમની કિંમત છે અને આવું સદભાગ્ય કહેવાય કે આવા કામ કરે છે. આ જલ્પાબેનને અમે ખૂબ ખૂબ ધન્યવાદ દઈશી એને અને એની ટીમને. આ સોશિયલ મીડિયા દ્વારા અમે આ વાત વસ્તુ જાણી કે આવી સેવાનું કામ કરે છે, જે ખરેખર ગાંડા તો આપણે કહેવાય, આ પ્રભુજીની સેવા કરે છે એ બદલ એનો ખૂબ ખૂબ આભાર.
ફરિયાદ આવશે બધાની. હું મોઢામાં માવો છે,
હા, કેમ તો તમને આવે ને
મને જ આવશે ને કે ઓલા ભાઈને કયો કે માવો બંધ કરી દે એમ.
એટલે
સરસ, ચલો હાથમાં જે માવા ચોરતા હોય મૂકી દેજો અને હચોડાઈ મૂકી દેજો. આ બાજુ અમારા દક્ષાબા છે. દક્ષાબા, તમે કઈ બે શબ્દ કહેવા માંગો છો અમરધામ આશ્રમ વિશે?
અમે શું કે અમે આશ્રમમાં શું કઈ
કઈક બે શબ્દ કયો અમરધામ આશ્રમ વિશે.
એમાં હું સુખી છું. આ બેન મને લઈ આવ્યા છે ધોરાજીથી.
તમે સુખી છો?
હા,
અરે દુખી છો?
સુખી છે, સુખી છે.
કાંઈ સુખી નથી, બહુ દુખી ડારિયા થઈ ગયા.
ના રે ના,
દક્ષા, આપણે દુખી ડારિયા થઈ ગયા નથી?
ના ના, ફરવાના જ જાઓ.
આ જાવું જ છે, જાહું આપણે, એ લઈ જઈશ અઠવાડિયે 10 દિવસ પછી.
કેદી કેદી મને કે કેદી હજન ક્યાં ગામ
હા, જુનાગઢ જંગલમાં આટો મારવાનો.
અને ધોરાજી પછી આવતું.
હા, આ છે અમારા ભાઈ દિવાળી બા.
હા બરાબર. હા હવે અરે ફરવા
નાઈ લીધું? મજા આવે છે? ગમે છે અહીંયા? સરસ. અહીંયા અમારા બેઠા છે રોશન દાદી અને એમના વહુ હંસાબેન. લે બા, મસ્ત સાડી પહેરી નવી.
સારી લાગે છે, જોઈ લ્યો, આમ જોવા દે અરીસામાં સારી લાગે ને? ચાંદલે કર્યો, વાહ રે વાહ. પવનમાં બેહો ખુલ્લામાં. તમે માતાજી નહીં આવો, હાલો.
ભૂખ લાગી છે.
આ ભૂખ લાગી, હમણાં બનાવે એટલે બેહાડ દઈ હો. ચલો, આ બેનું છે એ કપડાં ધોઈ ધોઈને આવ્યું આ બાજુ prabhuji ના. અને ખરેખર અમરધામ આશ્રમ પર જ્યારે ભાઈઓ બહેનોનું ગ્રુપ આવે ત્યારે આશ્રમ પર થોડું સાફ સફાઈનું, અન્નક્ષેત્રનું અને સાથે સાથે prabhuji ના કપડાનું અમને ટકો કરે તો અમને આનંદ થાય કે થોડુંક હળવું થઈ ગયું એમ. એટલે એમનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે દરેક સ્વયંસેવકો જે પ્રસાદ માટે પધારે છે એમને એક નમ્ર અપીલ પણ કે તમે જ્યારે અમરધામ આશ્રમ પર આવો તો સેવાના ભાવ સાથે આવ્યા હોય અને આવો અવસર ને આવો સમય સ્પેશિયલ તમને મળ્યો હોય તો આશ્રમ પર થોડી ઘણી નાની મોટી આપણે જેમ ઘરે સાફ સફાઈ કરીએ, આપણા પોતાના કપડાને ધોઈ ચોખ્ખા કરીને કમ્પ્લીટ કરીએ, તો prabhuji ના સારા જીવન અને આગળના સારા ભવિષ્ય માટે અહીંયા થોડી ઘણી તમે સહયોગ આપો તો અમને આનંદ થાય અને તમને પણ ઈશ્વર એ સેવા કાર્યનું ફળ ચોક્કસ આપે આપે ને આપે છે. આ બાજુ બહેનો છે એ બધા વાસણ સાફ કરે છે. જોકે જ્યારે જ્યારે જરૂરિયાત હોય ત્યારે બધા બહેનો ભાઈઓ ખૂબ સપોર્ટ કરે જ છે, એટલે પહેલા કરતા હવે કામ છે એ ઘણું બધું હળવું થઈ ગયું છે. આ બાજુ બધા ભાઈઓ છે, શું બનાવ્યું?
દાળ બનાવી.
prabhuji માટે દાળ બને છે. કઈ સંદેશો આપવાનો છે?
કાંઈ સંદેશો આપો, સેવા કરતા રહીજો.
બધાએ ફરજિયાત જીવનમાં અમુક કલાકો અમુક દિવસો કાઢીને પરમાર્થ માટે કંઈક ને કંઈક કરવું જ પડે. ક્યારેક ઈશ્વર ન કરે આપણો એવો સમય આવે તો પછી આપણા માટે કોકનું નિર્માણ ઈશ્વર તો જ કરશે ને. બધાયનું જીવન એક હરખું તો કઈ હાલતું ચાલતું હરતું ફરતું જવાનું છે નહીં.
શું થાય છે ને,
હા, એટલે જ્યારે ભગવાનની કઈ આવો સમય અમારો આવે નહીં, પણ કોક દીક આવે તો આપણા માટે કોક આવું સર્જન કરીને મોકલ્યું હોય છે કે ભાઈ ચાલો આપણી જરૂરિયાતો છે એ પૂરી કરશે.
આપણો સારો સમય હોય તો જેનો નબળો સમય હોય એને સાથ સહકાર અપાય, જેથી કરીને આપણો નબળો સમય આવે તેથી ભગવાન આપણે કોકને મોકલે.
હા, તેથી ભગવાન કોક ને કોક માધ્યમ બનાવીને મોકલે. સરસ મજાની દાળ બની ગઈ છે. પછી આ બાજુ ભાત બનાવ્યા છે, શીરો બનાવવાનો બાકી છે, ભજીયા અને ચટણી. એટલે બધાને ફરી ફરીથી નમ્ર અપીલ કે તમે કદાચ દાન ન આપો તો કાંઈ વાંધો નથી, તમારી પાસે સગવડતા ન હોય તો તમે વસ્તુ પણ ના લાવો તોય વાંધો નથી, પણ તમારો અમૂલ્ય જે સમય છે એ અમરધામ આશ્રમને આપજો. prabhuji ને અમારે બધાને તમારી ખૂબ જરૂર છે. અમરધામ આંગણું હોય કે આપણું ઘર હોય, માણસોથી ભર્યું હોય તો જ રૂડું લાગે, હે. બાકી ખાલી જગ્યા તો વેરાન, રણ, જંગલ અને સ્મશાન જેવું હોય. એમ જીવનમાં પણ આનંદ, ઉત્સાહ, ઉર્જા હોય તો જીવન છે એ દિવ્ય અને ભવ્ય બને. એટલે ફરીથી બધાને હૃદયપૂર્વક અપીલ છે, જ્યારે જ્યારે સમય મળે ત્યારે અમરધામ આંગણે આવી અને prabhuji સાથે તમારો અમૂલ્ય સમય અને જીવનનો આનંદ છે એ લેજો. કારણ કે જે વૈભવમાં આનંદ મળે ને કદાચ એનાથી વધુ આનંદ પરમાર્થ અને સત્કાર્યમાં મળે. આ મારા અનુભવો છે. પ્રસંગ હોય જે દિવસનો, જે ઉત્સવ ભવ્ય આપણે ઉજવતા હોય એ તો અમુક સમય પછી પૂરો થઈ જાય, એનો આનંદ પૂરો થઈ જાય, પણ આ આનંદ છે ને એ કાયમ રહે અને ફરી ફરીને આપણને આ જગ્યા પર લાવવા માટે ખેંચે. એટલે ફરીથી સમગ્ર નપાણીયા ગામનું અને જે કંઈ પણ નપાણીયા ગામથી પધાર્યા છે મહેમાનોનું સ્વાગત અને સાથે સાથે ખૂબ ખૂબ આભાર. અમારા કાયમ અડધી રાતે બોલાવીએ એવા સ્વયંસેવક વિજયભાઈ પણ આવી ગયા છે, અમૂલની છાશ લઈને, એવા દૂધ લઈને. પધારો પધારો વિજયભાઈ. ખૂબ સરસ મજાની વિજયભાઈ અને એની આખી ગૌશાળાની ટીમ પણ અમરધામ આશ્રમ પર સેવા આપે છે, એટલે એમનું પણ ભવ્યથી ભવ્ય એમ કહેવાય ને કે અષાઢી બીજમાં ખૂબ સરસ મજાનો સહયોગ છે આ સમગ્ર ગ્રુપે આપ્યો હતો, એટલે એમનો પણ સ્વાગત, સાથે સાથે આભાર. સાહેબ જ નથી દેખાણા. વાતાવરણ સરસ થઈ ગયું છે, એકદમ મસ્ત કુલ અને ચીલ. ઝીણો ઝીણો ઝરમર વરસાદ આવે છે અને આ ચકુડા છે એ બધા જો કેવા આનંદ કરે છે. બાળકોને પ્રકૃતિના શરણે રમતા શીખડાવો, નહીંતર એક દિવસ ટેકનોલોજીની સાથે છે ને બધા પૂતળા બની જશે. આધુનિક યુગના આધુનિક ટેકનિકલ પૂતળા. મનુષ્ય અવતાર તરીકે એનો આનંદ જીવન માણવાનું બધું ભૂલાઈ જશે. પ્રકૃતિના શરણે ધૂળમાં રમતું રહેવું હો બેટા. કોઈ ના પાડે ને તો મમ્મીને કહી દેવું કે અમે જલ્પા દીદીને કહી દેશું. હો ચલો, ખૂબ સરસ મજાના આ દિવસ સાથે જે કંઈ પણ સેવારૂપી આપણે આનંદ માણીએ છીએ, અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના કે બધાનું જીવન રંગબેરંગી સરસ મજાનું હસતું ખીલતું રહે અને આવી જ રીતે પ્રભુજીઓની જ્યાં જ્યાં જે સેવાની જરૂરિયાત છે એ દરેક જીવ એ સેવા રૂપે આનંદ પામે અને સેવા કરતા રહીએ એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. ચલો, આજની અમરધામ આશ્રમની prabhuji ની પ્રસાદીના દાતાશ્રી એવા સમગ્ર નપાણિયા ગામના પરિવાર અને મિત્ર સર્કલ તરફથી અમરધામ આશ્રમ પર પ્રભુજીઓ માટે પ્રસાદનું આયોજન કર્યું છે, ત્યારે સમગ્ર સાથી પરિવાર વતી મા અમરધામ આંગણે સમગ્ર નપાણિયા પરિવાર અને નપાણિયા ગામના સમસ્ત દાતાશ્રીઓનું હૃદયપૂર્વક સ્વાગત છે, ભાવભર્યું, અને સાથે સાથે અમરધામ આશ્રમ વતી ખૂબ ખૂબ આભાર. મા અમર દરેકને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને સરસ મજાના આ સેવાના સત્કાર્યની જે જ્યોત છે એમાં કાયમ જ્યોતની જેમ સમગ્ર પરિવાર અને સમગ્ર નપાણિયા ખીજડીયા ગામ સેવાની જ્યોત સાથે મહેકતું રહે, પ્રકાશિત રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. ફરીથી સમગ્ર સાથી પરિવાર વતી પ્રસાદ અર્પણ કરનાર દરેક દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.